નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કેર સતત વધતો જોવા મળી રહ્યો છે. કેમ કે આ વાયરસ અત્યાર સુધી 21 જિલ્લામાં ફેલાયેલો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 61 કેસ સામે આવ્યો છે. મિત્રો, તમને જણાવી કે જેમાં અત્યાર સુધી 21 બાળકના મૃત્યુ નિપજ્યા છે. સાબરકાંઠાથી શરૂ થયેલા ચાંદીપુરા વાયરસના કેસો હવે સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે મિત્રો, રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લીધે અમદાવાદ શહેરમાં 3 બાળકોના મોત, પંચમહાલ મોરબીમાં 2 2 બાળકોના મોત, દાહોદમાં 2, અરવલ્લી અને રાજકોટમાં 2 2, મહીસાગર અને મહેસાણામાં 1 1 બાળકનું મૃત્યુ થયું છે. સુરેન્દ્રનગર, ગાંધીનગરમાં 1 1 બાળકનું મોત થયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દ્વારકામાં એક બાળકનું, ગાંધીનગર કોર્પોરેશનમાં એક બાળકનું મોત થયું છે. સાબરકાંઠામાં એક દર્દી અને રાજસ્થાનમાં એક બાળકનું પણ મૃત્યુ થયું છે. ઉલ્લેખનીય તો એ છે કે અત્યાર સુધી આ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના સેમ્પલ પુના ખાતે મોકલાતા હતા. આ સેમ્પલના પરિણામ આવતા અંદાજે એક અઠવાડિયા જેટલો સમય લાગી ગયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેમ છતાં હવે આ સુધી સુવિધા ગાંધીનગર સ્થિત ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરમાં ઊભી કરવામાં આવી છે. તેને લઈ હવે ચાંદીપુરા વાયરસનું ઝડપી નિદાન થાય અને સારવાર કરવામાં આવી શકે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.